Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. ને આજે હું છે ને તમારી સાથે છે ને અમારા તાલુકાને આખો શેર કરવાનો છું. જો પહેલાં તમને બતાવી દઉં, અહીં છે ને રેન્જ ફોરેસ્ટ ઓફિસ માળિયા હાટીના કચેરી, જો એ છે ને અહીંયા આવેલું છે. જો સામે છે ને ઝૂમ કરીને બતાવી દઉં. પછી એવી જ રીતે છે ને આગળ થોડોક આગળ હાલીએ ને એટલે છે ને ન્યાય મંદિર છે, એટલે કે અદાલત કે ને કોર્ટ એ છે, એ બતાવવું વાળી તમને. ને બાકી મારી સ્કૂલ છે, મેં 10મું જ્યાં ક્લિયર કર્યું છે ને એ છે. પછી રેલવે સ્ટેશન છે ને ઘણું બધું જોવાનું છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, એટલે છે ને આખું માળિયા તમારે હારે શેર કરું. તો એવી જ રીતે છે ને જો અમારું અહીં છે ને ન્યાય મંદિર છે, જો સામે છે ને તમને ઝૂમ કરીને બતાવું. એટલે કે અમારા માળિયા તાલુકાની કોર્ટ છે. તો હવે હાલો ગામમાં જઈએ. રેલવે સ્ટેશન પહેલાં બતાવું, પહેલાં રેલવે સ્ટેશન આવશે પછી ગામની શરૂઆત થાય. બાકી જે સામે ગોડાઉન છે ને એ અમારા જંગલમાંથી જે ઘાસ કપાય ને પછી એની ગાંઠડી બનાવીને અહીં સ્ટોક કરવાનો, જ્યારે દુકાળ પડે ને ત્યારે એનું વિતરણ કરવાનું હોય. તો જે એના સામે છે ને ગોડાઉન છે, ઝૂમ કરીને બતાવી દો. વિકાસના કામ ઘણા થયા છે, એમાં કંઈ ખોટું નથી. બાકી જો આ એક અહીં અંડરબ્રિજ બન્યો ને, આ રેલવેવાળાએ અંડરબ્રિજ બનાવ્યો. અત્યારે જો સ્વિમિંગ પુલમાં છે ને પલટાઈ ગયો છે. બાકી જો આ નવું વરસ દિવસ નથી થયો હજી આ કામ થયું એને. જો અત્યારે પાણી કેટલું ભર્યું છે એમાં. એટલે આ ચોમાસાના 4 મહિના જો અહીં છે ને સ્ટોપનું બોર્ડ મારી દીધું હોય, અંદર કોઈ વાહન ના આવે એ માટે. આ હવે કંઈ 4 મહિના સુધી કંઈ કામનું નથી. જો અહીં સ્ટોપનું બોર્ડ મારી દીધું, દેખાય? સ્ટોપનું બોર્ડ મારી દીધું, વાહન અંદર ના જાય એ માટે. બાકી છે ને આ અમારા તાલુકાનો છે ને પ્રવેશ દ્વાર છે, જુઓ. ને પૂગી ગયા રેલવે સ્ટેશને. જો આ છે ને અમારા માળિયા તાલુકાનું રેલવે સ્ટેશન છે.
આ ફોન ચાલુ રહી ગયા, ફોન ચાલુ રહી ગયા હમણાં. હાલો.
ગામમાં એન્ટર થાવ ને એટલે પહેલાં જ રેલવે સ્ટેશન આવે, પછી બસ સ્ટેન્ડ તો આગળ છે. એટલે ગામમાંથી તમારે મુસાફરી કરવા હોય ને તો અહીં છે ને ઓટો લઈને જ આવવું પડે, કારણ કે ગામને છેવાડે છે આવેલું છે. બાકી આ અમારા તાલુકાનું રેલવે સ્ટેશન છે. તો પૂગી ગયા હાઈસ્કૂલે. જો આ અમારી હાઈસ્કૂલ છે ને, મેં અહીં છે ને 10 ક્લિયર અહીં કરેલું છે. અત્યારે તો છે ને નવું બાંધકામ થઈ ગયું છે, ત્યારે તો આવું બધું બાંધકામ એવું કંઈ હતું નહીં. અને તાલુકામાં છે ને સ્કૂલનું એકદમ સારામાં સારું નામ હતું, શિક્ષણ એ સારું હતું. ત્યારે આવું કંઈ કોમ્પિટિશનનો યુગ નહોતો. 10 પાસ મેં અહીં કરેલું. તો ફાઇનલી મિત્રો પૂગી ગયા બસ સ્ટેન્ડ. જો આ છે ને અમારા તાલુકાનું બસ સ્ટેન્ડ છે ને, હું ખાસ અહીં જ કામે આવ્યો છું કે મારે એક પાસ કઢાવવાનો છે ને, તો એમાં એક રૂટ એડ કરવાનો છે. તો મારા બસ સ્ટેન્ડનું જ કામ હતું એટલે અહીં આવ્યો હતો ને, એટલે જ વિડીયો બનાવ્યો છે. બાકી જો અમારા માળિયા તાલુકાનું બસ સ્ટેન્ડ છે, આ છે નવું નવું નિર્માણ પામેલું. બાકી પેલું હતું ને એ જૂનું હતું ને સામેની સાઈડમાં હતું. તો હાલો પહેલાં આપણે છે ને કામ બતાવી લઈએ. મને નથી લાગતું કે આપણું કામ થાય છે, કારણ કે ઓફિસમાં તો કોઈ છે નહીં. તો ફાઇનલી સાહેબે વાત કરી લીધી ને સાહેબે સારો એવો જવાબ આપ્યો છે ને, હમણાં આવે છે, ફોન ઉપર વાત કરે છે, પછી આપણું કામ થઈ જાય. તો આપણે માળી આવ્યા હતા, આપણે જે કામ હતું ને એ થઈ ગયું ડન. ને એક સબસ્ક્રાઈબર મળી ગયા, બસ સ્ટેન્ડમાં બેઠા હતા. તો એ ભાઈ ચેનલ હકાવે છે. શું નામ છે?
Meet vlogs.
Meet vlogs. Search મારજો, સારું લાગે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો હવે છે ને મારા મામાનું ગામ છે માળિયા તાલુકા, તો કાંઈ મારા મામાની દુકાન છે, તો અહીંયા ચા પાણી પી આવીએ, પછી એક મામાના ઘરે જવું છે. તો હાલો આપણે માળિયાનું જે કામ હતું બધું પૂર્ણ થઈ ગયું. જે રૂટ એડ કરાવવાનો હતો એસટીમાં એડ થઈ ગયું. મામાના ઘરે જઈએ, મામાના છોકરાની ખબર કાઢીએ એવા. જો હવે નીકળ્યા તો અહીં ફાટક બંધ છે, જો ટ્રેન આવે છે. બાકી અંડરબ્રિજ બન્યો છે, એ કંઈ અત્યારે કંઈ કામનો નથી, સ્વિમિંગ પુલ જેવું થઈ ગયું છે, પાણી અંદર ભર્યું છે, એટલે એ અંડરબ્રિજ બંધ છે. અંડરબ્રિજ છે એ પણ બંધ છે. તો ફાટક ખુલે એટલે નીકળીએ. માળી આપણું કામ હતું પતાવીને આવી ગયા ને, જો ઘરે આવ્યા ભેરું સીધું કામ સીધી દીધું, બકાલું લઈ આવો. તો બકાલું લેવા આવી ગયા. જો બકાલામાં છે ને બટેટા લીધા, ગવાર લીધા, બાકી ગલકા લીધા. ને અત્યારે એક તો છે ને આ ચોમાસાની સિઝનમાં છે ને બકાલાની બહુ મોટી સમસ્યા હોય, કારણ કે ઘેરે આ બધું એક તો અત્યારે છે ને વધારે દવાવાળું જ આવતું હોય. રીંગણા લ્યો કે બીજું ગમે શાકભાજી લ્યો, દવાવાળું જ આવતું હોય, કારણ કે હજી છે ને હજી ખેડૂતને અહીંયા થયું ના હોય, એટલે જ્યાં થતું હોય ત્યાં દવા છાંટે નહીં ત્યાં સુધી થાય નહીં. એટલે એક તો આ કંઈ ભાવે નહીં એવું હોય બધું, પણ છતાંય લેવું પડે. બાકી કઠોળ મજા આવે. તો શાકભાજી લઈ લીધું ને હવે ઘરે જ દઈ આવીએ, પછી આગળના કંઈક કામ કરીએ. ફાઇનલી અમારે છે ને એક પુલ તૂટી ગયું ને ત્યાં સહી કરવા જવાની છે, કારણ કે એ રસ્તો અમારા ગામમાં જાય છે ને એટલે જવાનું છે ને આપણે વળતર એટલે પાણી આવી ગયું ને એટલે ધોવાઈ ગયું છે, એટલે સહી કરવા જવાનું, સહી કરતા આવે. આવો આવો. તો ફાઇનલી જો આ બાજુ છે ને અમારે છે ને પુલ તૂટી ગયો છે, એટલે અહીંથી છે ને પાત્રા છે, પાણકવા છે, ઈટાળી છે, વડિયા છે, એ બધે જવા માટેનો રસ્તો છે. તો જો આવી રીતે છે ને બધાને હાલીને આવવું પડે, વાહન છે ને આમાં નીચેથી કાઢવા પડે. આ દર વર્ષે આ પુલની આ રામાયણ જ હોય છે. તો આ બાજુ છે ને આ બધા ભેરા થયા છે, સહયોગ કરે છે ને કંઈક આવેદનપત્ર આપવાનું હોય કે કોન્ટ્રાક્ટરને આપવાનું હોય એવું કંઈક કામ હાલે છે. જો આ ગાડી ઉતારે આ ભાઈ, જો કેટલું રિસ્ક લેવું પડે છે. ને આ રોડ છે ને બે ત્રણ ગામને તો જોડતો રોડ છે. તો ફાઇનલી મેં સહી કરી નાખી છે, કારણ કે પુલ થતું હોય ને તો આપણે એમાં સહી કરવામાં કંઈ વાંધો નથી, એટલે મેં સહી કરી નાખી છે. તો જો બધા લોકો જે આમ ઉપરથી આવે છે ને, આમ પાછળના ગામડાઓમાંથી આવે છે, બધા પાસે સહી કરાવે છે. આ પુલમાં જે સહી કરવાની હતી સહી થઈ ગઈ, તો પાછા છે ફૂલ ડિમોલેશનનું જે કામ હતું ને એમાં સહી કરવાની હતી, સહી કરીને જો આવી ગયા દુકાને. હવે છે ને વિડીયો છે ને બહુ લાંબો થઈ જાય એમ છે, એટલે વિડીયોને અહીં એન્ડ કરવાનો છે. વિડીયો સારો લાગ્યો તો એક મસ્ત લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ ક્યારે કરજો? એક જય શ્રી રામની કોમેન્ટ કરીને પછી સબસ્ક્રાઈબ કરજો. તો મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય ને રામ રામ. ને તમારું ધ્યાન રાખજો, તમારા ફેમિલીનું ધ્યાન રાખજો, કારણ કે ચોમાસું ચાલે છે એટલે વરસાદ પાણીનું તમારું ને તમારા ફેમિલીનું ધ્યાન રાખશો. ને મળશું પાછા નેક્સ્ટ વિડીયોમાં. તો આવજો, રામ રામ, બાય બાય.